Hello friends, welcome back to Shitu's Kitchen. આજે આપણે બનાવીશું વણવાની ઝંઝટ વગર આલુ પૂરી. તો તમે આ આલુ પૂરી શાક, અથાણા, દહીં કે ચા સાથે કે એમનેમ પણ તમે ખાઈ શકો છો અને તમારે બાળકોને ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. તો ચલો બનાવીએ. આલુ પૂરી બનાવવા માટે મેં અહીંયા બે મીડિયમ સાઇઝના બટેકા લીધા છે. તો આપણે બટેકાને એક બાઉલમાં ખમણીથી ખમણી લઈશું. તો મેં બટેકાને ખમણી લીધા છે. હવે આપણે બટેકામાં બેઝિક મસાલો કરી લઈશું. તો હવે હાફ ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન ચીલી ફ્લેક્સ, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન મીઠું, એક ટીસ્પૂન તલ, વન થર્ડ કપ કોથમીરના પાન. હવે મસાલાને બટેકામાં સારી રીતે મિક્સ કરી લઈશું. એક કપ ઘઉંનો લોટ ઉમેરીશું. લોટને પણ સારી રીતે બટાકા સાથે મિક્સ કરી લઈશું અને જરૂર મુજબ પાણીથી લોટ બાંધી લઈશું. તો મારે અહીંયા ચાર ટેબલ સ્પૂન પાણીની જરૂર પડી છે. તો લોટ બંધાઈ ગયો છે. હવે એક ટીસ્પૂન તેલ લઈને લોટને સારી રીતે મસળી લઈશું. હવે લોટને દસ મિનિટ રેસ્ટ થવા દઈશું. દસ મિનિટ થઈ ગઈ છે. હવે લોટમાંથી નાના નાના લુવા કરી લઈશું. લુવાને કોરો લોટ સ્પ્રિંકલ કરી લઈશું. વણ્યા વગર પાટલી પર કોથળી મૂકી કોથળી પર તેલ લગાવી લઈશું. તેલ લગાવી લુવાને મૂકી દઈશું. લુવા પર બીજી કોથળી મૂકી આ રીતે ભાખરી બનાવવાના ડટ્ટાથી હળવા હાથે દબાવી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી પૂરી સરસ બની ગઈ છે. તમને લાગે છે ને વણ્યા વગરની પૂરી એકદમ સરસ વણી હોય એવી? તો આ જ રીતે આપણી બધી જ પૂરી, ઢગલાબંધ પૂરીને તમે પાંચ મિનિટમાં વણ્યા વગર બનાવી શકો છો. તો હવે આ રીતે મેં બધી પૂરીને બનાવી લીધી છે. અને ગેસ પર તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે પૂરી એક એક કરીને ઉમેરી દઈશું.
પૂરીને મીડિયમ ગેસની ફ્લેમ પર તળી લઈશું. પૂરીને હાઈ ફ્લેમ પર નહીં તળવાની, નહીં તો અંદરથી કાચી અને ઉપરથી ક્રિસ્પી થઈ જશે. તો આપણી પૂરી તૈયાર છે. આ રીતે બધી પૂરીને તળી લઈશું. તો આપણી પૂરી તૈયાર છે. તમે પૂરીને શાક સાથે, અથાણા સાથે કે ચા સાથે કે પછી તમે એમનેમ પણ ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, મારી રેસીપી ગમતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching video. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય, આવજો.